વૈશ્વિક સ્તરે જાણીતી International Diamond Jewellery Certification Laboratory Solitaire Gemological લેબ્સે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુરતમાં તેનું નવું એક્સપિરિયન્સ સેન્ટર શરૂ કર્યું. ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં આ પહેલ ગ્રાહકોને પારદર્શિતા સાથે સર્ટિફિકેશનની પ્રોસેસ લાઈવ જોવા મળશે. એસજીએલના કો ફાઉન્ડર અને ડિરેક્ટર ચિરાગ સોનીએ જણાવ્યું કે નેચરલ અને લેબગ્રોન ડાયમંડને આંખથી જુદું કરવું શક્ય નથી. ટેકનોલોજી જ તેનો તફાવત બતાવી શકે છે અને એ જ અમારું મુખ્ય કાર્ય છે. સુરતના એક્સપિરિયન્સ સેન્ટરમાં ગ્રાહકો જાતે લેબમાં જઈને પ્રોસેસિંગ સાધનો જોઈ શકે છે, જે પારદર્શિતાનું અનોખું ઉદાહરણ છે. એસજીએલના કો ફાઉન્ડર શિરીન બંદૂકવાલાએ યાદ અપાવ્યું કે બે હજાર સાતમાં ચિરાગ સોની સાથે મળીને આ લેબની શરૂઆત કરી હતી. તે સમયે વિદેશીઓ આ ક્ષેત્રમાં અગ્રણી હતા, પરંતુ અમે નક્કી કર્યું કે પારદર્શિતા અને વિશ્વસનીયતા સાથે ભારતીયો પણ વૈશ્વિક સ્તરે લેબ ચલાવી શકે. આજે ભારતના વીસ શહેરો ઉપરાંત દુબઈ, બાંગ્લાદેશ, નેપાળ, બેંકોકમાં અમારી લેબ સફળતાપૂર્વક ચાલી રહી છે, એમ તેમણે જણાવ્યું. કંપનીના મેનેજિંગ ડિરેક્ટર પંકજ સેને ઉમેર્યું કે ભારતમાં હાલ એસજીએલના ચોર્યાસી સેન્ટર કાર્યરત છે. અમે ડાયમંડ અને જ્વેલરીના સર્ટિફિકેશનમાં ચોકસાઈને પ્રાથમિકતા આપીએ છીએ, જેના કારણે ગ્રાહકોનો વિશ્વાસ સતત જળવાઈ રહ્યો છે, એમ તેમણે જણાવ્યું. સુરત એક્સપિરિયન્સ સેન્ટરને ફાઇવ સ્ટાર સુવિધાઓ સાથે ડિઝાઇન કરવામાં આવ્યું છે. અહીં આધુનિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને અનુભવી રત્નવિદો દ્વારા સર્ટિફિકેશન થાય છે. ગ્રાહકો માટે આ પહેલ એક શૈક્ષણિક અને વિશ્વસનીય અનુભવ છે, જ્યાં તેઓ પોતાના દાગીના અને ડાયમંડના ઓથેન્ટિકેશનને સ્વયં જોઈ શકે છે. એસજીએલે અત્યાર સુધી દુબઈ, લંડન, ન્યૂયોર્ક, ઢાકા, કાઠમંડુ, મુંબઈ, જયપુર અને દિલ્હીમાં એક્સપિરિયન્સ સેન્ટર સફળતાપૂર્વક સ્થાપ્યા છે. હવે સુરત બાદ હૈદરાબાદમાં પણ આ વર્ષના અંત સુધીમાં નવું સેન્ટર શરૂ કરવાની યોજના છે.
Hello, good morning everybody. મારું નામ શિરીન બંદુકવાલા છે. હું એસજીએલની કો ફાઉન્ડર છું, એટલે અમે, હું અને મિસ્ટર ચિરાગ સોની, બે જણાએ આ લેબ સ્ટાર્ટ કરેલી in two thousand seven. So અમે લોકો, we are Indians, we are very proud because all international laboratories બધી ફોરેનથી આવેલું છે, બધી અબ્રોડથી આવેલી હતી, પણ અમે બે ઇન્ડિયન્સ વી ડિસાઇડેડ કે અમને કંઈ અલગ કરવું છે. We want to be transparent, we want to show the world that India also is something. એટલે અમે લોકોએ આ લેબ સ્ટાર્ટ કરી. આજે આપણી વીસ લેબ છે ઇન્ડિયામાં, ઓકે, અને ઇન્ટરનેશનલી કેટલા બધા લેબ છે. અમે દુબઈમાં છીએ, લંડનમાં છીએ, બાંગ્લાદેશમાં છીએ, નેપાળમાં છીએ, બેંકોકમાં છીએ. So we are international. દુબઈમાંથી આપણી બધી બાજુ મિડલ ઇસ્ટમાં પણ મોબાઈલ લેબ્સ જાય છે. એટલે અમારી જે જીઓ પ્રિન્ટ્સ છે વર્લ્ડ વાઇડમાં બધી જગ્યાએ આપણી સર્ટિફિકેટ્સ જાય છે. So it's India to the world and that is what we are there over here.
આ મારા તો એવું જ ગોલ છે કે બધી નુક એન્ડ કોર્નરમાં ઇન્ડિયામાં અને અબ્રોડમાં અમે જઈએ. હવે ટુ થાઉઝન્ડ સેવનથી આ અહીં આજ સુધીની જર્ની જે રહી છે, it's been a phenomenal journey, કારણ કે અમે બહુ ન્યૂ લેબ હતા અને આટલી નાની લેબ એટલું ફાસ્ટ અમે લોકોએ સક્સેસ કર્યું ને ગ્રોથ કર્યું. એવામાં તમે અ, સોચો કે અમારા વિઝન શું છે. My vision is to be all over India. My vision is to take India, our આપણી જે આ છે બધી નોલેજ ટુ the world.
આપણે આ લેબ છે એમાં કે Jewellers જ આવી શકે?
Of course. ઓફકોર્સ, બે બે આઈડિયા છે એક્સપિરિયન્સ સેન્ટરનો કે the consumers પણ આવે, એટલે કન્ઝ્યુમર્સને છે ને રીઅશ્યોરન્સ મળે, કન્ઝ્યુમર્સ ફીલ કે ચાલો આપણે there is one lab where we can give, we can see, of course, and understand કે કેટલી ક્લેરિટી છે, કેટલું ઓપનનેસ છે, કેટલું ટ્રાન્સપરન્સી છે.
બીજી લેબો.
આ અલગમાં તો હું કહું બધી લેબો સારી છે. આપણે એક કોઈ બી લેબ એવી નથી જે નથી, પણ હું મારી લેબની વાત કરું કે હું આ એક્સપિરિયન્સ સેન્ટર બધી બાજુ ખોલું છું અને વિથ this experience centre હું એન્કરેજ કરું છું કે તમે આવો, અંદર જુઓ અમે શું કરીએ છીએ, કેમ બધું ટેસ્ટિંગ ચાલે છે. So this is the only difference. અને અમારા જે સ્ટેન્ડર્ડ્સ છે, વર્ષોથી અમે લોકોએ આ જ સ્ટેન્ડર્ડ રાખ્યા છે અને for everybody to accept us. હવે અહીંયા એવું એવું તો છે ને કે ગવર્મેન્ટ બોડી છે કે you know જેવો ફૂડની અંદર એફડીએ છે, રાઈટ? અહીંયા તો એવું નથી કે ચલો કોઈ કંટ્રોલ કરે છે. તમારું સક્સેસ ને તમારી પોપ્યુલારિટી તમે લોકો જ ડિસાઈડ કરો છો કે ભાઈ, આ લેબ એ બહુ જ સરસ રિઝલ્ટ આપે છે અને સેમ રિઝલ્ટ આપે છે, એટલે આ બી એક ટ્રસ્ટવર્ધી લેબ છે. So thank you very much.
Shankar Sen, Managing Director of Senco Gold and Diamonds. हम लोग का अ, इंडिया में एक सौ चौरासी शोरूम्स है, कलकत्ता से हम लोग का हेड ऑफिस है और हम लोग यहाँ पे एसजीएल लैब में आज आए हैं। ये एसजीएल के साथ हम लोग का बहुत पुराना रिश्ता है, बारह साल से हम लोग उनके साथ काम कर रहे हैं और हम लोगों का जितना भी डायमंड ज्वेलरी मैन्युफैक्चर्ड होके, वो सूरत से हो, मुंबई से हो या कलकत्ता में हो, वो सब डायमंड सब चेकिंग एसजीएल से ही हो रहा है ज्यादातर और अ, उनके ऊपर एक विश्वास है। आज कस्टमर्स को हम लोग जो ज्वेलरी बेचते हैं तो हम लोग को भी एक चाहिए कस्टोडियन ऑफ ट्रस्ट कि जो जो पार्टनर रहेगा, जो सही तरीके से जज करेगा कि जो हम लोग कस्टमर को दे रहे हैं वो सही चीज है, सही क्वालिटी है, जो बोल रहे हैं वही कर रहे हैं। और आज एसजीएल के ऊपर वो भरोसा है कि हम लोग वो सही चीज कस्टमर को दे पा रहे हैं। और आज ये लैब जो हम लोग बनाए हैं, एसजीएल जो बनाए हैं कस्टमर्स के लिए, कि ऐसा नहीं कि इसमें कोई कस्टमर्स आके उनका मन में कुछ अगर संकोच रहा, कुछ अ, सोच रहा कि ये जो चीज मैं खरीद रहा हूँ ये सही है कि गलत, तो वो खुद आ सकते हैं। सूरत में भी ऐसा लैब है, बॉम्बे में है। और एसजीएल का अभी ये सोच है कि इंडिया का जो बड़े बड़े सिटीज है, इस टाइप के कस्टमर के लिए एक्सपीरियंस सेंटर, कि खाली हम लोग जो बी टू बी रिटेलर्स है, हम लोग खाली उनसे काम करेंगे तो जरूर, मगर कस्टमर्स भी उनका कुछ भी डाउट हुआ एस जी एल के साथ जुड़ सकते हैं, पूछ सकते हैं, सीख सकते हैं और उनका मन का सब क्वेरीज दूर कर सकते हैं। देखिए, चेंज ये है कि आज के दिन कुछ भी आप काम अगर करना चाहोगे तो टेक्नोलॉजी आपको अडॉप्ट करना पड़ेगा, ताकि आपका ह्यूमन एफर्ट, ह्यूमन नॉलेज के साथ टेक्नोलॉजी जुड़ जाए। तो ये आधुनिक लैब में नया नया टेक्नोलॉजी है, सारा चीज का डायमंड का क्या वो सही है कि गलत है, सी वी डी है, लैब ग्रोन है, एच पी एच टी है, नेचुरल है, सारा चीज समझ सकते हैं कस्टमर्स, उनका पूरा स्कैनिंग करके कलर, कट सब समझ सकते हैं। तो ये एक अलग ही एक्सपीरियंस है। हम लोग बहुत सारे लैब में जाते हैं, मगर सब लैब्स में कस्टमर्स को अलाउ नहीं होता है, और या तो लैब्स का जो एक्सपीरियंस है, फीलिंग है, वो ऐसा शोरूम जैसा नहीं है। मगर यहाँ पे आप आओगे तो लगेगा आप एक फाइव स्टार होटल में आ रहे हो, एक शोरूम में आ रहे हो, और उस फीलिंग के साथ आप आपका लैब और डायमंड चेक कर सकते हो। देखिए, अनुभव सूरत से हम लोगों का बहुत ही प्यार है। आ, हम लोगों का जो डायमंड हम लोग करते हैं इंडस्ट्री में ninety percent cut and polish Surat में हो रहा है। आज खाली नेचुरल डायमंड नहीं, लैब ग्रोन डायमंड, जो हम लोगों का ऑनरेबल प्राइम मिनिस्टर का सपना है कि मेड इन इंडिया डायमंड भी हम लोग सूरत में मैक्सिमम बना रहे हैं। और वहां से हम लोगों का as a I think industry हम लोग का सोच है कि नेचुरल डायमंड तो रहेगा, और भी मेड इन इंडिया प्रोडक्ट्स जो भी है उसको भी प्रमोट करना चाहिए अपना देश के लिए, अपना देश का भला के लिए। तो आज सूरत में आके वो फीलिंग हर टाइम आता है कि ये हम लोग का इंडस्ट्री का एक बहुत इंटीग्रल पार्ट है, और ये लैब में आके और भी अच्छा लग रहा है कि हम लोग का ही जो इंडियंस प्रमोटर्स बना रहे हैं एक इंटरनेशनल स्टैंडर्ड का लैब, तो वो एक प्राउड फील करता है और इंस्पिरेशन फीलिंग होता है।
મારું નામ ચિરાગ સોની છે. હું કો ફાઉન્ડર અને ડિરેક્ટર છું એસજીએલનો અને અમારી લેબ એક ઇન્ટરનેશનલ ડાયમંડ અને જ્વેલરી સર્ટિફિકેશન લેબોરેટરી છે, જેનું હેડક્વાર્ટર લંડનમાં છે અને ઇન્ડિયામાં અમારી ટ્વેન્ટી અલગ અલગ સિટીઝમાં લેબોરેટરીઝ છે. ઓકે, આ એક પ્રખ્યાત ઇન્ટરનેશનલ લેબોરેટરી છે જે બહુ જ સારી ટેકનોલોજી, બહુ જ સારા ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને બહુ જ સારી લેબોરેટરીઝ ચલાવે છે. એમાંથી એક લેબ આપણે જ્યાં અહીંયા છે આજે એ સુરતમાં છે અને આને અમે એક્સપિરિયન્સ સેન્ટર તરીકે આને આઈડેન્ટિફાઈ કરીએ છીએ, કારણ કે આમાં ડિફરન્સ એ છે કે આપને ઘણી બધી લેબમાં તમારે સર્ટિફિકેશન થઈ શકે એમ છે, પણ તમને જે લેબ અંદર બોલાવીને તમને બતાવે કે આ પ્રોસેસ છે, આ ટેકનોલોજી છે, આ ઇન્સ્ટ્રુમેન્ટ છે, એવું કોઈ જ નથી કરતું. તો સુરતમાં અને ઇન્ડિયામાં આવી પહેલી લેબોરેટરી છે જે આ ટ્રાન્સપરન્સીથી કામ કરે છે અને જે ટ્રેડને કાલે ઇન્વાઇટ કરશે, જેમ આજે ઇન્વાઇટ કર્યા છે, અને એમને સ્ટેપ ટુ સ્ટેપ દરેક પ્રોસેસમાં ઇન્વોલ્વ કરશે. આજની તારીખમાં લેબોરેટરીઝની જરૂરિયાત બહુ જ વધી ગઈ છે, કારણ કે નેચરલ અને લેબ ગ્રોન બંને સરખા જ દેખાય છે. તમે આંખથી જોવા જશો તો કોઈ ફરક જ નથી બંનેમાં, પણ ટેકનોલોજી જ એને ડિફરન્સિએશન કરી શકે એમ છે અને એ અમારું મેઇન કામ છે. તો અમે લોકો બહુ જ હેપી છે કે સુરતમાં અમે આ ઍક્સપિરિયન્સ સેન્ટર સ્ટાર્ટ કર્યો છે અને ઇન્ડિયા લેવલ પર, એઝ I said, અમે લોકો આજે અ, ઘણા બધા રિટેલર્સ સાથે કામ કરીએ છીએ. સુરત લેવલ પર અમે ઘણા બધા રિટેલર્સ અને મેન્યુફેક્ચરર્સ સાથે કામ કરીએ છીએ, કારણ કે સુરત બહુ જ મોટું સિટી છે જ્યાં વર્લ્ડના એંસી ટકા ડાયમંડ કટ અને પોલિશ થાય છે. અ, અ, એક બહુ મોટો પર્સન્ટેજ લેબોરેટરી ગ્રોન ડાયમંડ્સનો બી અહીંયા બની રહ્યો છે. તો સુરત એટલું ઇમ્પોર્ટન્ટ છે અમારા માટે આફ્ટર બોમ્બે કે અમારે એક્સપિરિયન્સ સેન્ટર ખોલવાનું અમને અ, એક એક થયું, રિક્વાયરમેન્ટ આવી કે અહીંયાનો જે ટ્રેડ છે વધી રહ્યો છે, અહીંયાના કસ્ટમર્સને લેબ ગ્રોનની ખબર પડી રહી છે, તો we started the experience center.
આપણે અહીંયા
As I said, સૌથી ઇમ્પોર્ટન્ટ તો સર્ટિફિકેશન અને ટેસ્ટિંગ છે, પણ એ ટ્રાન્સપરન્સી સાથે છે. તમને એક નાનો એક્ઝામ્પલ આપું. અ, તમે કોઈક રેસ્ટોરન્ટમાં જશો ને, ત્યાં તમને કિચન જોવા મળશે કાચનું, આખું ટ્રાન્સપરન્ટ કિચન. કેમ ખબર છે? એ ટ્રાન્સપરન્સીમાં શું છે, તમને કોન્ફિડન્સ આવે કે અચ્છા, આ ક્લીન છે, આમાં કોઈ બીજા અ, અ, શું કહેવાય આપણે યુટેન્સિલ્સ કે પ્રોસેસ યુઝ નથી થતો. તમને તમે ભલે જાઓ નહીં અંદર અને ત્યાં જુઓ નહીં, પણ તમને કોન્ફિડન્સ આવી જાય કે હા, ઓકે, આ કિચન છે આ રેસ્ટોરન્ટ. સેમ વે અમારી લેબોરેટરી છે. અહીંયા અમે એકદમ ટ્રાન્સપરન્સી સાથે કામ કરીએ છીએ અને એ અમારો એક બહુ મોટો ડિફરન્સ છે એઝ અ લેબોરેટરી. જેમ મેં તમને એક્ઝામ્પલ આપ્યું પહેલા કે તમે બ્લડ ટેસ્ટ કરાવો કે કોવિડ ટેસ્ટ કરાવો તો કોઈ તમને થોડી લેબોરેટરીના પાછળ જઈને બતાવે છે કે કેમ આનું રિઝલ્ટ જે આવ્યું છે એ આવ્યું છે. અમે એ કરશું અહીંયા. That is the difference.